અહીંયા બધાના ઘર તો જો કઈ રીતના છે આખા. અહીંયા જો બધા પગથિયા સાથિયા દોરેલા છે. જો જો અહીંયા આટલા પગથિયા પૂરા છે એ લખેલું છે. મોઢા તો જો કરે. અત્યારે રહેવાતું નથી એટલે હવે છે ને આટલું બધું ભાળીને રહેવાય કઈ પછી જોવો તો. તો હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ હશે? તો બધાને ગુડ મોર્નિંગ ને બધાને મારા હર હર મહાદેવ. તો ભાઈ છે ને આજે આપણે જવાનું છે શિહોરી માતાના મંદિરે, અને એ પણ ક્યાં આવેલું છે ખબર તમને? ડુંગરા ઉપર આવેલું છે. તો આપણે આજે જવાનું છે ત્યાં. અને સવાર સવારના જો સાડા દસ થઈ ગયા છે, તો હેઠે બધા રાહ જુએ છે, તો હાલો નીકળીએ હવે. તો અત્યારે છે ને એક રિક્ષામાંથી ઉતરીને બીજી રિક્ષામાં ચડી ગયા, અને અત્યારે તો છે ને હું વાહિની સાઈડ બેઠો છું, અને આ બધા જો આ વચ્ચે બેઠા ને આપણે અહીંયા અહીંયા આ સીટ ખાલી છે. અત્યારે છે ને સિંહોર ઉતર્યા છીએ અને અત્યારે ડુંગરા બાજુ જવાનું છે. માતાજીનું મંદિર આવેલું છે ને ત્યાં જવાનું છે આપણે. જો બધા હાલતા હાલતા જાય છે. જો આવો કાંઈક રસ્તો છે હાંકડો હાંકડો. આ જો અહીંયાથી અમે આવ્યા છીએ અને આ બાજુ જવાનું છે ઉપર. અહીંયા બધાના ઘર તો જો કઈ રીતના છે આખા પહાડમાં બધું. જો અહીંયા આટલી બધી ખાંચા ગલીઓ છે ને તો ખબર નથી પડતી કે ક્યાં જવું એ. કોકને પૂછીએ છીએ અહીંયા ક્યાં જવું એ કે ખબર પડવી જોઈએ ને આપણને. આ થોડુંક થોડુંક કંઈક દેખાણું તો છે ડુંગરા જેવું. જો આ ઉપર અહીંથી જો મંદિર દેખાય છે અને આવો રસ્તો છે કંઈક. તો જુઓ આ રસ્તો આવી ગયો છે. અહીંયા જો લખ્યું જય શિહોરી માં. તો હવે અહીંથી ચડવાનું આપણે શરૂ કરવાનું છે અને ઉપર જવાનું છે અહીંયા. તો ચાલો શુભ શરૂઆત શરૂ કરી દઈએ આપણે. આ હે શિહોરીમાં આ બધા પણ શરૂઆત કરી દીધી છે. જો અહીંયા જો બધા પગથિયા સાથિયા દોરેલા છે. જો ઠેઠ સુધી આ મંદિરના છે ને ત્રણસો ને છોતેર પગથિયા છે એવું નીચે લખ્યું હતું. હવે એ ચડીને જવાનું છે ઉપર. હજી જો બધા અડધા અડધા દાદરા ચડીને ત્યાં તો બેસી ગયા. હજી તો કેટલું ઉપર જવાનું છે. જો મોઢા તો કરે. હજી આપણે તો થાક્યા નથી ને આ બધા થાકી ગયા છે, તો બેહવું પડશે યાર. ચાલો જઈએ થોડી વાર બેસીને પછી. જો અહીંયા આટલા પગથિયા પૂરા છે એ લખેલું છે. અને રસ્તામાં છે નાની એવી દુકાન પણ છે, કંઈ પણ વસ્તુ લેવી હોય તો. અને ફાઇનલી ઢાલ ચડીને અમે લોકો પહોંચી ગયા છીએ મંદિરના સ્થાને. પણ હજી થોડુંક આ દાદરા છે ને એ ચડવાના બાકી છે હજી. ફાઇનલી મંદિરમાં પ્રવેશ કરી લીધો છે.
પોણા એક થઈ ગયો છે. એને દર્શન કરી લીધા અને અહીંયા આવીને બેઠા છીએ. જો આવી રીતના કાંઈક જગ્યા છે, આ આખું મંદિર છે આખું, અને અહીંયા આવીને અમે શાંતિથી બેઠા છીએ બધા. જાય છે નીચે તરફ પાછા. તમે જુઓ ખાલી ઘર જોવો ને તો બધાના નળિયાવાળા ઘર છે. જુઓ અહીંયા આટલામાં બધાના નળિયાવાળા ઘર, આ બધા નળિયાવાળા, ઝાઝા ભાગના નળિયાવાળા જ ઘર છે. તો અહીંથી તમે જોવો ને તો આખું સિંહોર દેખાય છે. જુઓ નાના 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 બધા નાના નાના ઘર દેખાય છે. જુઓ એકથી લઈ એકથી માંડીને બધા. અને આ બીજી બાજુ. હવે અહીંથી ધીમે ધીમે ઉતરીએ. બધા આગળ વહી ગયા છે અમારા સદસ્યો બધા. તો અહીંયાથી પણ જરીક જરીક દેખાય છે. જો એક મંદિર દેખાય છે. જો
અહીં ફાટી ગયેલું પડ્યું છે. ચપ્પલ ઉપર બે જાય.
અત્યારે છે ને પેટ પૂજા કરવા માટે કંઈક જગ્યા ગોતી છે. જો અહીંયા બધા પાથરીને કંઈક બેસવાનું છે, થોડુંક કંઈક જમી લઈએ. અને આપણે તો શ્રાવણ મહિનો રહ્યા છીએ એટલે આપણે કંઈ બીજું ખાવાનું નથી, ખાલી ફરાળી ચેવડો અને વેફર. બાકી આ બધા જમશે.
એ બધું
આપણો ચેવડો ને એ બધું લાવો. હાલો
કમાઈ જાય. ક્યાં છે
ચેવડો ને વેફર.
ફરાળી
હા આપણી વેફર,
અમારા ભીંગડા.
આ બધાના ભૂંગળા. તમે બધા હું ભૂંગળા બટેટા ખાવાના?
હા.
હવે આ બધાના ભૂંગળા બટેટા છે. ના ના, આપણે ચેવડો ને વેફર હાલશે. અહીંયા જો બટેટા નીકળે છે ને તો મને મન થાય છે, પણ હવે આપણે નથી ખાવાનું.
તો બે છે ને પણ.
આપણે સાંજે એકટાણું કરવાનું, અત્યારે નહીં કરવાનું. અત્યારે ચેવડો ને વેફર. અત્યારે રહેવાતું નથી એટલે હવે છે ને એકટાણું કરવું જ પડશે. આટલું બધું ભાળીને રહેવાય કંઈ પછી જોવો તો. તો હવે લઈ લઈએ હાલો બટેટા બટેટા અને ભૂંગળા. બાકી આ બધા ભૂંગળા અને કુરકુરિયા અને ભાખરી ને બધું છે. જો અહીંયા બધો હંકેલો કરી નાખ્યો છે, જમવાનું રેડી થઈ ગયું. અત્યારે છે ને જમી લીધું છે મસ્ત. અને છે ને નીચે જઈએ છીએ અમે લોકો. અને અત્યારે જવાનું છે આપણે ક્યાં એ હું તમને હમણાં કહું. હાલો નીચે ઉતરીને. ઉતરવામાં થોડી ખ્યાલાય પડે છે, આમને બ્રેક જ મારવાની, લીવર નહીં આપવાનું. અને જો અહીંયા જગ્યા જગ્યાએ છે ને આવા પંખાની સુવિધાઓ છે. જો અહીંયા પથ્થરની ડિઝાઇન જુઓ ખાલી, આવે જગ્યા જગ્યાએ પથ્થરો છે. તો દર્શન કરીને આવી ગયા નીચે. અત્યારે સોડા પીવા આવ્યા છીએ.